કેમ છો મારા વાલા મિત્રો? સ્વાગત છે તમારું ફરીથી એકવાર મારા બ્લોગની અંદર. તો આજે છે ને આપણે એક એવો મેચ લેવો છે ને, તમે કદાચ લગભગ જોયો નહીં હોય. હું તમને આ મેચનું નામ અને તમને આખી ડિટેલ આપી કે મેચનું શું છે ને શું છે. તમે લગભગ તો જોયું નહીં જ હોય, સો ટકા. હું તમને બતાવું, સિત્તેર ટકા તો નહીં જોયું હોય, ત્રીસ ટકા માણસો જોયું હશે. જો શું છે મેચ ખબર છે કેમ છે? અને આપણે યુટ્યુબમાં આવા આવા વિડીયો તો ભાગ્યે જ અપલોડ કરીએ, તો હવેથી આપણે અપલોડ કરતા રહેવું કંઈક કંઈક અલગ અલગ મેસલાના નામ ને બધું આમ જાણવા માટે ને માછલાના આખો ફૂલ બ્લોગ જોવા માટે ને અમારી અહીંયા કેમ અમે અહીં રહીએ દરિયામાં એ બધું જોવા માટે છે ને અમારી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો, અમારી ઇન્સ્ટાગ્રામને ફોલો કરી લેજો. પેલા તો આના કાંટા જો તમે, આ કાંટા કેમ કાંટો ખૂટી જાય હેઠું જ કરી નાખ. આ એના મોઢામાંથી જો આ બધું શું નીકળ્યું, જો આ ઓલા સુઈયામાંથી નીકળ્યું, લોહી નથી. એના ગાલફા ને એનું મોઢું ને જો તો એના દાંતું ને આટલું તમને એમ લાગે કે જીવતું જ છે ને હકીકતમાં એ જીવતું જ છે, પણ ખાલી બોલતું નથી, કઈ એનું આવ્યું છે ને એટલે. આ એના ઓલા છે પાંખા ભાગવાના, ને આ કાંટા લગાડી જાય, આનું કઈ નક્કી ન કરાય અને સેફટીમાં પકડવું પડે. આનું નામ શું છે તમને ખબર છે? આનું નામ હું તમને આડી કહું શું છે એ, એટલે જોઈ લો. આપણી પાસે એક નથી આવ્યા, આપણી પાસે એવા બે આવ્યા છે ને, બે બે. આપણી પાસે એવો કાંકરા આવ્યા, આ કાંકરો છે, આ કાંકરા જેવું જ આવે પણ એનું નામ અલગ છે. વેમ ભાઈ આવી છે આપણે, વેમ ને તુરા ને એવું તો આપણે શું જોવું હવે. મને તો આ ગમી ગયું, તમને કેવું લાગ્યું? તેનું નામ છે ને મિત્રો, ઉભા રહેવાનું છે, પકડી લઉં. આનું નામ છે ને આપણે સૂરજ કેમ તડકો ને આપે, એવું કેમ અહીંયા વિભો સાયામાં, એવું જ કાકાનું નામ છે. આનું નામ છે સાયો, સાયો અને સાયાના નામે ઓળખે. પણ નદીમાં આના જેવા બીજા આવે પણ એને આપણે ખરવેશ કહીએ, રવ ને એવું બધું નામ પાડે. કે આ આપણે ક્યાંક ક્યાંક જોવા મળે, અહીંયા જખુ બાજુ જ જોવા મળે, આમ બીજે કાંઈ તો ન આવે. આવી જાય ક્યારેક ભૂલે ભેટકે. આપણે ત્યાં એવા બે બે છે, એક પેલા આવ્યો હતો, બે ત્રણ છે આપણી પાસે આવ્યા, અને કિંમત સારી હોય, ઉપાધિ કર્યા જેવું કઈ છે નહીં. હવે આને આપણે ધોઈ નાખવું પડીએ ને, ધોઈને દઈ આવીએ. અને એ તો આમાં પાણી આપણી
હું તારી વાય વીડિયો લઈને જા.
રિલીઝ કરવાનું છે.
હાલો હાલો, ભાગો ભાગો.
બંધ કરી દેવું.